હાલો, રામ રામ ને સીતારામ ને હર હર મહાદેવ. ક્યાં છે બધા? મજામાં? મજામાં જ હે. હું નથી મજામાં,
તારે કામ
મારે ઘણા દુઃખ છે. દુઃખ એટલે બહુ જ દુઃખ છે મારે. અમારે તો બકાલા વાળો આવે ગો અટાણામાં ને અટાણામાં ઘરવાળો આવે ગો.
ગૌરવ લેવા જરૂર નહીં.
ના, હા, એના ઘરના ડબલા પડ્યા, કામ લઈને કરવું? એ ભાવે નહીં ઘર આપણે આ ખાધા પછી. ને મંદો ત્યાં કામનું ડેઈલી કામ કરે એ કરે. જો દેખાડે તમને કેવી કામથી છે એ. એ બસ આ હાથ હાથ હલાય છે, બીજું કંઈ ન કરે.
મારા હાથમાં ફોન આવી તારે બોલ.
એ હાથમાં ફોન આવે એવું થોડું છે કે હાથમાં ફોન આવે ત્યારે જ બોલવાનું. એ જો ટાઈમમાં મેળ ને શરદી ઉધરસ થઈ ગઈ તો એ સારું, એ કામ કરી લે હતી. ઉભે ગઈ.
ત્યાંથી સાપી જાય.
સા કાં પીવરાવે મને? સા નહીં પીવરાવે. હે હળો ખાલી બાલી બાલી પડી.
એ તો કરવું જ.
સાઈ નહીં કરે, કઈ વાંધો ના, આપણે પીએ છું હોટેલી. હોટેલી યાદ આવ્યું ચા પીવા. એવું થોડું છે કે ના નહીં આપે પૈસા ને દસ રૂપિયા આપે એટલે ચા પીએ નહીં, એવું થોડું છે.
તો ભાગવા દે.
હાલો, ના હા ભાઈ ગયો. પીવરાવો સેલી ફેર પૂછે ને પીવરાવો. હાલો તો આપણી હોટેલની ચા પીએ છીએ, આની પીવડાવે ચા. હાલો તો પછી મળીશું.
હાલો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. કામ બધાય મજામાં છે ને? હાલો, અમે ચા પીએ લીધો, વાહિંદા કરી લીધા. હેવ નીણું નાખવાની છે, એવા કરી નીણું નાખવા જાય છે. હું કાલ તો બાટીયું વાટે વાંચતી પડ્યું હશે થોડું, થોડાક ને વાટીયું નાખી, થોડાક ને માંડવીયું નાખી, પછી ખાઈ લે એટલી ભગત પાણી કરી લે. ભગત દસ ફેરે કીએ તારે એક ફેર પાણી કરવા જાય. આકડી રખડવા વ્યો જાય પાછો આવી ગયા. ધીમે રોટલા ટાણે આવી ગયે એવો છે ધૂળ છે ગો બગડેલી.
રોટલા ટાણે.
તું કાં હા એમાં
હું તો કાં કે રોટલા ઘડતી હોય ને હું તાર તું આવી બાર વાગે ને હવારે સાડા સાત વાગે દૂધ દેવા જાય તે અટાણે સા ને ટાણે આવે કે સા કરી આગળ.
એ તો આવે ને, હું તો ગયો ને જો આ કે ને ભાઈ વાર હવે કામ કરે નવ શું પડે.
પછી જો મજૂરો ઉઠે ની કાંક હંજવારી વાય તાર હંજવારી વારે એવી બગડે બે થઈ ગઈ હમણાં ત્યાં ટાઈટની.
નીકળતી જ નથી ઘરમાંથી. કારની કા કે તું હંજવારી વાળે નહીં, પોતા કરે નહીં, તો કે કે આખડી કરે નાખા. કોઈ દી ના ન પાડે કે આ નહીં કરા, પણ એ કે આખડી કરે નાખા, કલાક એક નીકળે જાય. એમ કરતા કરતા પછી હજે ઠામ વિસરવાના પડ્યા, દૂધ ના બધા આસ્તા પડ્યા. બેઠી ચા પીએ ની કારુઈની કારુઈની ક્યાં કે જા ઠામ વિસરવા, તો એ જાતી જ નથી મળી.
અઘણી જાય ઠામ વિસરવા.
હા, એ છે.
હાથ મંદુર લે નાખ્યો.
હમ
આ બાજુનું છે હાહુ ને બેયને.
એવી છે. હવામાં જ નવરી જ નથી થતી, હસતી જ હોય હાવ બી આખો.
તો તું ને કહે આગળ કેવી હસતી હતી તું?
એની કરવું, રોટલા કરવા, ઠામ વિસરવા, પોતા કરવા. પછી આજ લુગડા તને ધોવે નાખ્યા. કાલે પાછા મારે કાલે થાય, એક દી ને એક દી લુગડા થાય મલક ના ધોવાના. હજે મારે ત્યાં કામ છે મલકનું, હજે મારે સાંજ થાપવા જાવું હમણાં.
હમ
હિયારો છે ને
તું તો કે કીધું કે મહેન્દ્ર નાખી જ જામ.
તો ગારું એક છે તે સાન થાપવાનું.
એ ખોટા કામ કરવા બોલા ખોટા.
હજે હિયાળા માટે હું સાણા થાપા રૂપારા કેવા થાય અસલના ખખડે આફા ટાઈટના સાણા એક મહિનો દે એક થાપેલા.
પરમાં કેટલા થાય તા એ કઈ નો.
પણ બધા હેર ગયા કા?
પરવાતા હેરગે ગા અમારે ઠારિયું હેરગે કદું પરવાતા એવી નુકસાની આવી પરવાતા બાકી બાજની અમારે હો પચાસ સાઠ હજાર નો ખર્ચો આવે ગતો પરવા. રૂપારા સાણા હાવ હારે હારે તગારે તગારે મોટવો રૂપારો કર્યો તો તે આખો હેરગે ગો અસલના કોઈ તા રૂપારા સાણા મરે ગયું તો રોવે રોવે એવી રૂવાઈ આવી સાણા હેરગે ગાતી.
સાણા.
અટાણે હસે જો આ આ હાહુ ની અટાણે કોમેડી આદરી બે કોમેડી કામ ધંધો છે નહીં ને તે કોમેડી હાલો કરીએ. હું વિડીયો ઉતાર કોમેડી. હાલો તો ગાઈસ, જો આપણી પછી હવે વાત કરીએ, બોલ.
ભગત ની કાં કે ભગત ની કાં કે એવું જા ઘેડીમાં ઘુમરો મારતો હોય, પાણી ઉતરે ગું હોય તો સણા વાવે દઈએ. થોડોક ઓલો ઉગ્યો કેવો સયો કા એવું કઈક ઉગ્યું સાસ કાંથી દવા સાથે આખડી એવી ઘુમરો મારવા જાહે ઘેડીમાં.
ને હું પેલી વાત તો એ કે કેડીમાં દવા મારી ગયો સોયામાં પાણી રે ગોઠવી ગોઠવી ભરી.
હા, તો સારું કેવાય એ તો.
બીજું તો તારે કઈ કામ છે નહીં?
હા, બીજું કામ મારે કામ છે? હું મારું કામ કરીને નીકળ્યો બેઠો.
ઈ છે તારે કામ ખેતરનું, ઘેર તો કઈ કરવા નથી લાગતું.
હા,
ને ડોક્ટર ને આખડી કેમ કહે કે કાકા વળી કે દીપકા કોણ આવવાનું છે.
ડોક્ટર બંધ કર્યા કર થયો કડી કડી
હા, ને આગળ એમ છે તે બિસાડા લોહી પીએ જાય ડોક્ટર.
અમાર
અમારે કીન માંડી છે એ ડોક્ટર સાહેબ આવે ને હાલે આ કી પગનો હોદા કરાવે કે.
માંદી ને જ કઈ ગાભણી છે ને પગું હોજે હમણાં વ્યાહે.
હા, આજે આવી છે, અમે વ્યય છે એ તો વાત છે.
આઈ કઈ ખાવા પીવામાં કે બેસવા ઉઠવામાં કે કઈ તકલીફ નહીં, ખાલી પગમાં હોજ આવે તો ભલે.
હા છે.
ઈ તમારો જીવ છે, ઈ તમારી ભી તમારી જીવ છે, મારો જીવ. મને તો ઈરા વીરા નહીં કરે જ નો.
અમે હે ને જો રોકાવા મોકલીએ ને તો હે ને હમણાં રાતની તમને બધાને ખબર છે આગળ વિદ્યા જેમ રાતે રોકાવા મોકલીએ તો એમ કહે કે મારે ભીંગું કામ કરે, ઘડી ઘડી ફોન કરે મારે ભીંગું કામ કરે. એટલે પછી ત્રણ જણ રોકાઈ ગઈ કે મારે નહીં જવું કે મણી કે મારે ભીંગું ની કે યાદ આવે કે એવી જો ભીંગું વાળવી છે. ને ઈ ઘરમાં મારે ભીગી રહે ને એટલે આખે ગાડી નાખવા નાખવા માંડે કે તું ઘરમાં જા એ ખોટી ન ઉતારતો. હેલો સીતારામને જય શ્રી કૃષ્ણ. બધાની લગભગ આજ મેં કર્યા ને સવારમાં કોમેડીને વાહે. અને જો મારે ગલકાનું શાક કરવાનું હે તે કરેલા ગલકાનું શાક કરવાનું છે. ઘરમાં આ ઘરના જ છે ઉતાર્યા તે એક દીપ એ ભાવ બીજી ભાતના થઈ જાય તો એ ભગતની તો ગલકાનું જ ભાવે શાક. ને કોબીનો સંભારો કરી જ પેલાની સુધારેલા.
આ જોવો કાન નવું કર્યું એણી. આ જો આ કામ કર તરી કઈ ખબર નથી પડતી.
જો જોઈજો તમે બધા એને બધાને પાણી ના કરવાના છે તો ગેસની કરે કેટલાક કરો રી હે કે કામ એ આપણે જોઈએ.
હમ
બર્તન તો તાઈ ને આવા હોય તી બરે જાય ને
એ ઝાડો નખાય, ઝાડો ભાગ.
તોય નખા આઘડી પાણી જ પાણી.
હમ
આ કામ આવા બરે જાય યાર કું ભાંગે અમારે કોઈ ભાંગે ન દઈએ.
હા,
અહીં મારા કોઈ કર્યું કામ બધાય અમારે કોઈ આવા બર્તન ભાંગે કોઈ કવાડો હાથમાં ન લે. બાયું તો કામ કરે, મારે ફૂઈ બિસાડી કામ કરે, હું કાપે હગા કોઈ કાપે ન હગે. મારે ભગત કે કોઈ કવાડો હાથમાં જ ન લઈએ કવાડો.
હું તો ક્યાં છે, હું નવરો થોડો છે કે કાપેદા તમને. મારો વેહ તો જોવો ધૂળ ધૂળ ભર્યો.
બર્તન દુનિયાના છે,
દસ દિવસે નાવાનું પડ્યા નતા આવતો.
બર્તન દુનિયા છે પાંચથી જ વાં પૂગે જેવડે કોઈ કવાડો હાથમાં લેવા તૈયાર નહીં.
હમ તમને એટલે સિરિયત કરાવી દીધા પછી કાં એવો મારે હમણાં બાંધવાનું ચાલે કાંઈ મી હા હું બાધે હાથ બાધે મારે વિયોદામાંથી મૂકે ગોળ હેરત.
એ મુરલી વડી કરાવે, મુરલી વડી કરાવે એ તો.
હા, એ મૂલી વડી લે, એની મૂલી વડી કરાવી દીધા ને મેં તમને.
હા, પાતીમાં કઈ હારા વાટ નથી કામ.
કામ નવરો ભાઈ આ તો ભાંગા થઈ. હા તો હારું હાલો, તો ભાંગી લીધો તમે કવાડો, હું લેવા દે તો ભાંગ્યા રાખી દો. હા હો,
હા, ઈ પણ મેં એક દી કીધું કવાડ લે તો કે ના ના, હું ભાંગ દેતી કે ના ના હશે. મેં માને કીધું કે હું કવાડો લે ઉગાતર નથી ને ના ભાંગે નાખે. મા કે ના ના ભગત ભાંગીએ તાર નથી ભાંગવું. ભગત તે ભાંગે.
હું કામ કરવા પાંગા?
આ વટાણ જો મારે આ આ એ વાવ્યું કરવું પડે આવા
એ તો એ હારું આખી હરગે રહે.
ને પાણી ઉના દહ કરવાનું છે.
હા, તે દસ પાણી ઉના કરી રાખી દે. હાલો તો આપણે ખાઈ લઈએ, બપોરા કરી લઈએ, પછી મળીએ નહીં રહેતી.
વાગે ગયા બે વાગે ગયા બે
એક થયો. હાલો, બાય બાય.
ને કામ ખાંડી છે. હાલો તો જો અમે બપોરા કરી લીધા અને એને હું શેમ્પુ બનાવવા કવાડનું ભગત કરે પાણી ઢોળતી જોદાય ને આ વધી હતી ને થોડીક અમે માથા મૂકી દીધી. ચોખા નાખ્યા, શેમ્પુ ને કવાડ એ કામ થઈ જોવાનું હોય. સુગંધ એવો મસ્તીનો આવે. દેખાવમાં થોડું કોયલું છે, પછી આખણી હું ગાળીને લે ને એટલે મસ્ત બની જાય. આની છે ને વાળ બહુ વધે. સુગંધ શેમ્પુ નાખીને એમાં બહુ મસ્ત આવે. હાલો તો જો મેં શેમ્પુ આ થઈ ગયું ને એને ઠરવા દાનું ઠામ બધા વિસરતી આવા. જો કંઈક આવા કલરનું થયું.
હાલો ગાઈસ, તો મેં હા મેં તો સા પાણી પીએ લીધા. એ જાઉં મારી ખેતી ખડ વાટવા વાટી વાટવા. અને માં આમાં કંઈક આડાવડું કરતી હોય ને મંદુ બાર બાર આડાવડું કરે. આપણે આપણે કાંઈ લાગે રહીએ. હાલો તો પછી મળશું નહીં હતી કંઈ ખડ વાઢાઈએ ભારી પીહું નીણું થદાય નવરી થેગામ એ ખાડા ઘોડા કરી તાર ભાઈ ટીમ આવી સાતક વાગે આવી. એ પછી કીડે રાખીએ. હા હું બે. હાલો તો આપણે નીકળીએ ખડ વાટવા, પણ મોડું થાય.
હાલો તો જો હું ઢોકળા બનાવવા મેં એમાં લીલી ડુંગળી, ધાણા અને મેથી એની નાખી દીધું ને થોડોક ચણા લોટ નાખા.
સાન લોટ હોય?
હા, ચણાનો હોય, રવાનો હોય, પછી મેંદાનો હોય, બધો હોય.
તો બુટિયું કઈ એક
બુટિયું તો ખબર તો હોય, ઉતાર નાખ્યું. પછી આમાં બાજરાનું નાખે એવી માંથી મીઠું ને હળદર નાખા પેલા. હું કાર કરે લેવું છે તમારા ગામનો પાર ને શરદી જામ બહુ થઈ ગઈ, આખીમથી રૂંગાઈ વ્યા છે.
હમ એ તો ડુંગળી મોરી હતી.
ડુંગળી મોરી હતી નહીં, હોકર પણ હળદર પણ થઈ ગઈ.
એ ડબલું લઈ ગયો.
એ અપડાતું ને તારાથી.
હા, પડાઈ ગયું.
ઓપનિંગ કરે હો નવા ડબલાનું મંજુ.
હળદર મારે બધાયમાં વધારે નાખવી જોઈએ. ધાણા જીરું એક ને જ નકર મસ્તી થાય.
હમ
મેં કઈ નથી નાખવું. બાજરાનો લોટ, તેલ નાખી. હાલો,
હા, તો હાલો એને બાંધવા દઈએ.
લોટ થઈ જાય ત્યારે તમને બધાને દેખાય.
લોટ. હા, હાલો ગાઈસ, તો અમે વ્યારો પાણી કરી લીધા ને મંદુભાઈ ઠામ ધોવા ને માં એ એની નથી રીતે બાળભાઈનું કામ પતાવે ને પછી વ્યારો કરીએ. ને આમ લોકો ગામમાં ને મારે હાકરમાં જોવે ટીવી ને આવું બધું છે ને હું જોતો હતો ફોન ને મારે એડિટિંગ કરવો વીડિયો. હાલો તો હું એડિટિંગ કરી ના. હાલો તો આપણે હવે મળીશું. બાય બાય. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દીધો તો આ સુધીમાં એની ન કર્યું હોય. હાલો, બાય બાય.